તો arvalli ના મોડાસા વાઘોડિયા ગામ નજીક dumper માં આગ લાગવાની ઘટના સામે આવી છે, જ્યાં માટી ભરેલા dumper માં અચાનક જ આગ લાગી હતી. તો અચાનક જ આગ લાગતા ફાયર વિભાગને જાણ કરાઈ હતી. તો મોડાસા ફાયર કર્મીઓએ સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો છે. તેમજ dumper માં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન કરવામાં આવ્યું છે. તો આગમાં dumper ની કેબિનનો ભાગ બળીને ખાખ થયો છે. જ્યાં મોડાસામાં એક dumper માં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના સામે આવી છે. કહી શકાય કે આગમાં dumper ની કેબિનનો ભાગ બળી અને ખાખ થયો છે. મહત્વનું છે કે arvalli ના મોડાસાના વાઘોડિયા ગામ નજીક એક dumper માં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. આ માટી ભરેલા dumper માં અચાનક જ આગ લાગી ગઈ હતી. કહી શકાય કે અચાનક જ આગ લાગતા ફાયર વિભાગને જાણ કરાઈ હતી. તો ફાયર વિભાગ પહોંચી ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. મહત્વનું છે કે dumper માં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનું અનુમાન કરવામાં આવ્યું છે, જે આગમાં dumper ની કેબિનનો આગલો ભાગ બળીને ખાખ થયો છે. તો arvalli ના મોડાસાના વાઘોડિયા ગામ નજીક dumper માં અચાનક જ આગ લાગી હતી, જ્યાં માટી ભરેલા dumper માં અચાનક જ આગ લાગી હતી. અચાનક જ આગ લાગતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગને જાણ કરાતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો.